Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદના 8 તાલુકામાં પાક નુકસાનીનો 90% સર્વે પૂર્ણ થયાનો તંત્રનો દાવો. સર્વે પૂરો કરી ઝડપી વળતર ચૂકવવા ખેડૂતોની માંગ. આણંદમાં ચાવડાપુરાથી મોગરીના બિસ્માર રોડ પર પેચવર્કને બદલે થીંગડા મારતા રોષ. 70થી વધુ રહીશો દોઢ વર્ષથી બની રહ્યા છે હાલાકીનો ભોગ. આણંદમાં આવેલ સાન મોલ પાસે વાન અને લારી વચ્ચે થયો ગમખ્વાર અકસ્માત. વૌઠાના મેળા માટે નડિયાદ ડિવિઝનમાંથી એક પણ બસ ન ફાળવાઈ. વૌઠાના મેળામાં જવા ઈચ્છતા ચરોતરના લોકો પરેશાન. છોટાઉદેપુરના 365 સસ્તા અનાજની દુકાનોને 4 દિવસે પણ તાળા. અનાજની દુકાન ઉપર રેશનિંગનો જથ્થો 10 લાખ લોકોને ન મળતા આક્રોશ. સોનાના ભાવ ફરી ઘટ્યા. 4 નવેમ્બરની સવારે 24 કેરેટ સોનાનો ભાવ ઘટીને 10 ગ્રામ દીઠ રૂપિયા 1,23,230 થયો. અમદાવાદ એસજી હાઈવે પર ભયાનક અકસ્માત. સોલા હાઈકોર્ટ નજીક સામસામે ટકરાતા બે કારે ખાધી પલટી. રાજકોટ જિલ્લામાં 600 કરતાં વધુ ગામોમાં પાક નુકસાનીના સર્વેની કામગીરી પૂર્ણ. 4,30,000 હેક્ટરમાં પાકને નુકસાન. મહીસાગરના કોઠંબા પોલીસ સ્ટેશનના પીઆઈ અને મહિલા કોન્સ્ટેબલને ઈલું ઈલું કરવું પડ્યું ભારે. એસપી સફીન હસને બંનેને સસ્પેન્ડ કર્યા. સુરેન્દ્રનગરના સાયલાના સુદામણા ગામે કરુણાંતિકા. નદીમાં ડૂબી જતા 4 વર્ષીય બાળકીનું મોત.